રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય? હો, આનંદ આનંદ, બીજું તો હું હવે આનંદ સિવાય અહીંયા તો એવું હાલે બધું. ને આજે છે ને આ ક્રિસમસ ડે છે આજે, બરાબર છે? હવે ક્રિસમસ ડે છે અને આજે તો લગભગ બધી જગ્યાએ બધું બધું બંધ છે અહીંયા. એટલે કારણ કે ક્રિસમસ ડે અને બોક્સિંગ ડે 2 દિવસ લગભગ બધું બંધ રહીએ, પણ તોય અત્યારે હવે બધી જગ્યાએ આપણાની જે શોપ હોય એ બધી ચાલુ હોય, મેઇન જે સ્ટોર હોય એ બધા બંધ હોય, પણ બોક્સિંગ ડેના વળી પાછા સેલ ચાલુ થાય ને અમુક જગ્યાએ નેક્સ્ટના ને એવું બધું, એટલે અહીંયા મોટા મોટા સ્ટોરના પણ જનરલી બધું બંધ હોય છે. પણ એનું તો બરાબર છે, પણ ક્રિસમસ ટાઈમે આવતો હોય ને તો ક્રિસમસ ટાઈમે આવે એ પહેલાં છે ને માણસો એટલા બધા ડેસ્પરેટ હોય એમ, તે ગમે ત્યાંથી ગમે એ જગ્યાએથી હે ને ચોરી કરવી એટલે એની કંઈ હવે ગોઠણી હાથ દેવો, આપણી ભાષામાં કહીએ ને કે આમાં કામ કે એટલું કે કરવું એમાં. તો આ પણ માણસો એટલા બધા અત્યારે હવે વાટ જોતા હોય કે ક્યાંથી લાગ મળે અને ક્યાંથી આપણે ચોરી કરીએ. તો આ ગઈકાલે જ હમણાં ગઈકાલની વાત છે, ગઈકાલે આ જુઓ તમે કે અવડ્યો મોટો સ્ટોર, રાઈટ, ગામડાની અંદર સ્ટોર છે, પણ સ્ટોર એટલે કે ગામડું એટલે હાવ ગામડું નીકળ્યું ન હોય, પણ બધું જો સ્પેશિયાલિટી બધી હોય ત્યાં. તો ત્યાં ભાઈ સવારનો પોરમાં પહોંચી ગયો, 7 વાગ્યા અહીંયા સવારમાં 7 વાગ્યામાં ત્યાં હેમર હતી, હેમર મોટી, આપણે હથોડો કહીએ ને, હથોડો, હથોડે તોડે નાખ્યું બારણું, બારણું તોડે ને સીધે સીધો અંદર ગીરે, રાઈટ. અને ઓલી એસયુવી હતી, એસયુવી લઈને આવ્યા હતા બે જણા, તો જુઓ તો ખરી, પણ એસયુવી લઈ અને આવ્યા અને અંદર કેબલ હતું, કેબલથી અંદર જઈને એટીએમ હતું અંદરની સાઈડમાં, અંદર શોપની અંદર, ત્યાંથી ટોવા કરીને દીધું હતું, જુઓ ભૂકા કાઢી નાખ્યા. આ વિચાર તો કરો તમે, રાઈટ. એક બાજુ આ પેટ્રોલ સ્ટેશન ને આ હા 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 આ આટલો ક્રાઇમ વધી ગયો છે અને આપણે કહે છે આ વેસ્ટર્ન વર્લ્ડમાં ક્રાઇમ નથી, રાઈટ. વેસ્ટર્ન વર્લ્ડ બહુ સારું છે. વાહ રે વાહ, આ વેસ્ટર્ન વર્લ્ડનું એટલે એ અને આ ક્રિસમસ ઈવનું, એટલે ગઈકાલની જ વાત છે, આ કંઈ લોંગ નથી. અને આવી રીતે માણસો ચોરી કરીને ભાગી જાય છે, લ્યો, કંઈ ખબર જ નથી પડતા. અને 2 મિનિટની અંદર, 2 minutes, it took only 2 minutes, અને એ પછી 15 સેકન્ડમાં તો પોલીસ આવી, ત્યાં તો ઓલા ભાગી ગયા. પછી રોગું મળ્યું ઓલું એટીએમ રખડતું બખડતું ઓલી કોરાક અને જે ઓલી એસયુવી હતી એ હાયર કરેલ હતી, એ પણ એબેન્ડન કરીને ત્યાંથી નીકળી ગયા, ભાગી ગયા. એટલે આ લોકોને ચોરની કઈ જાતના આમાં એની એ, કારણ કે એનું માઇન્ડ છે ને એમ જ હાલતો હોય એમ, એ નેગેટિવ થિંકિંગ કરવું, કઈ રીતે કરવું ને ક્યાંથી કરવું. હવે અહીંની વાત તમને કરું તો અહીંયા જે હમણાં છે ને હું લેસ્ટર બાજુ આવ્યો છું, રાઈટ? તો લેસ્ટરની અંદર અત્યારે એવા ભૂકા કાઢી નાખ્યા એવી જે મેં વાત સાંભળી ને, એક તો આ પેલા વીડિયો જુઓ તમે, આમાં જુઓ, રાઈટ? આમાં આ છે, આમાં મહિનાથી પહેલાંનો જ, એ 24 તારીખને પણ એ નવેમ્બરની 24 તારીખના થયું અને એ આપણાની જ શોપ છે પાછી એમ. તો એને આ સીસીટીવી જો ચાલે છે અને સવારના પોરમાં લગભગ 3 વાગ્યા, 3 વાગ્યામાં આ જેસીબીની આજુબાજુમાં કંઈક પડ્યું છે, એટલે કન્સ્ટ્રક્શન કામ હાલતું છે, એટલે તો ત્યાંથી જેસીબી ચાલુ કર્યું અને જેસીબીથી જુઓ આ ગાડી લઈને આવ્યા છે, પણ આ જેસીબીથી દે હતી મસાલો. આ સીસીટીવી કેમેરા હતા, બધું હતું ને આ એટીએમ ને જો લ્યો દીધો ને તોડે નાખ્યું. એ તો ભૂકા કાઢી નાખે લ્યો. આ અને એ એસી એને કોઈ જાતની બીક તો કંઈ છે જ નહીં કે આને કંઈક આપણે કંઈક થાય કે કંઈ કરીએ, કારણ કે મૂળ વસ્તુ શું છે કે વર્સ્ટ કમ ટુ વર્સ્ટ શું કરીએ એ લોકો? એ કહેતા કે જેલમાં પૂરીએ, બીજું તો શું કરીએ? તો જેલમાં એ કે ખાવાનું તો મળીએ ને હુવાનું. આ અને આ કોઈ જાતનો આને કંઈ છે જ નહીં એના સિવાય, રાઈટ? એ કે જેલમાં રહીએ તો એ બરાબર છે ને બહાર રહીએ તો એ બરાબર, બારોબાર રહીએ તો જલસા તો કરીએ કે પૈસા લઈને. એટલે આખી આ બધા ક્રિમિનલ ગેંગો બધી કેટલી બધી થઈ ગઈ છે અહીંયા અને કેટલા બધા એને નુકસાની પહોંચાડે છે. અને એમાંય આ લગભગ શોપ તો બધી આપણાવાળાની જ હોય મોસ્ટલી, આવી નાની નાની બધી જે શોપ હોય, એટલે એ બધી તો આપણે જ હોય બધી ને એમાં જ બધા આવી રીતે કરે છે. અને આ લગભગ કહે છે કે આ લગભગ આ ત્રીજી વખત થયું અહીંયા આ શોપમાં. બોલો હવે કરે હું માણસ? ઇન્સ્યોરન્સ એ બધું કરે, અલાર્મ હોય, બધું હોય, છતાંય હવે પોલીસ જ્યાં પોલીસ આવે તાર તો આ બધું કરીને ભાગી જાય. પોલીસનું શું કરે પોલીસ પછી? ને પોલીસ પાસે અત્યારે પોલીસ મૂળ વસ્તુ શું છે, અહીંયા ક્રાઇમ એટલો બધો વધી ગયો છે કે પોલીસ પાસે ટાઈમ જ નથી પહેલાં, અને આટલી બધી પોલીસ અહીંયા છે જ નહીં જેટલી જોઈએ એ પ્રમાણે. જેવી રીતે આપણે India માં પ્રોબ્લેમ છે કે પોલીસનો બહુ પ્રોબ્લેમ છે, પણ છતાંય આપણે અહીંયા ક્રાઇમ આટલો આ હદ બહારનો આટલો નથી છે ક્રાઇમ, એવું નથી કે નથી આપણે, પણ આપણે અહીંયા છે ને તોય હજી કારણ કે બીએ છે, પોલીસથી પણ બીએ, અને ખબર છે કે જો પકડાય અને ભૂકા કાઢી નાખ્યું, કાં ઇન્વોલ્વ હોય કોઈ તો વસ્તુ બને, બાકી નહીંતર હાવ એમને એમ તો આડેધડ હાવ આવી રીતે નથી બનતું. અને ગેંગ હોય તો એ ગેંગને ખબર હોય, પોલીસને બધી બાતમીના ખબર હોય. તો એને આપણી ત્યાંનું પોપ્યુલેશન કેટલું વિચાર કરો તમે. એને સામે અહીંયા પોપ્યુલેશન કઈ નંબરે ને છતાંય આ લોકો પહોંચી નથી શકતા. હવે એ જે પહેલાંના આમાં કહું કે આજથી 30-40 વર્ષ પહેલાંનું જે હતું UK આખું અને અત્યારનું UK, એમાં હાથી ઘોડાનો ફરક છે, હાથી ઘોડાનો ફરક, રાઈટ? કે ત્યારે દૂધની બોટલો બારોબાર મૂકી જતા, રાઈટ? અને કોઈ બોલાવે નહીં તમારે કોઈ પણ વસ્તુ, બ્રેડ, દૂધની બોટલ, રાઈટ? અને પાછી પૈસા પાછા મૂકી દે ત્યાં બારોબાર, એટલે એ અઠવાડિયાના ગણીએ તો કોઈ બોલાવતું નહીં. ને અત્યારે જુઓ, હવે આ પરિસ્થિતિ છે અત્યારે, એટલે કેટલી બધી લૂંટફાટ વધી ગઈ છે. અને હમણાં જ મેં સાંભળ્યું આજે તો કે માણસો અંદર ઘરમાં હતા, ઘરમાં હતા ને હુતા હે બિચારા, હુતા હતા રાતના, તો આવ્યા ઓલા તોડીને આવ્યા, તોડીને મને ખબર પડ્યા, તે ખબર પડ્યા જેવા ઓલા થાય ત્યાં તો ઓલા કીધું કે જો જરાય કંઈક કર્યું એટલે એ કે પતાવી દીધું એ કે, રાઈટ? છરી બતાવી તો ઓલા બિચારા સાના મને ઉતારી ગયા અને લઈ લીધા બધા ફોન ને આ ને તે ને જે કંઈ હતું બધું સારવે બારવે ને લઈ ગયા. માણસો અંદર હતા. હવે કેટલી બીક લાગે હવે આવા આ સિટીમાં રે, વિચાર કરો તમે રહેતા હોય તો. એટલે અત્યારે કંઈ એવું કંઈ છે નહીં કે કંઈ, અને આમાં કંઈ આપણે એવું નથી કે ખાલી આ ઇન્ડિયન જ કરે છે કે ઇન્ડિયનનું ઓલું છે, એવું કંઈ વસ્તુ નથી ને હું એવું કહેવાય નથી માગતો. આ બધા જેટલા બહારથી બધા જે ઇમિગ્રન્ટ્સ બધા બહારથી જે આવ્યા છે, બધા અમુક અસાઇલમ સીકર છે ને એ બધા ક્રિમિનલો ઘણા બધા આવી ગયા છે, રાઈટ? ચારે બાજુથી આખી દુનિયામાંથી, અને અહીંયા ભરાણા ને આખી એની ગેંગ હોય છે, એટલે આ ગેંગ આવું બધું કરે છે. એટલે હવે સેફટી જેવું તો કંઈ રહ્યું જ નથી કે સીસીટીવી કેમેરા હોય કે ન હોય, તમને શું ફરક પડે આમાં? લ્યો, એને કરવું હોય તો એ ગમે ત્યારે ગમે આવીને કરી જાય આમાં. એટલે આવું બધું હાલે છે અત્યારે. એટલે હવે જે પહેલાં જે આમ કહેવાતું, નામ લેવાતું કે નાના ભાઈ ઓહો વેસ્ટર્ન વર્લ્ડમાં બહુ શાંતિ ને બધું આમ કોઈ જાતનું ચોરી નહીં ને માણસો કેટલા બધા મોરલ, આમ મોરલ બધું ઊંચું ને હવે આ મોરલ બોરલની કંઈ નથી રહ્યું, હાવ હાવ તોડી નાખ્યું છે આને, રાઈટ? અને હવે જો આમાં કંઈક એટલે આ એમ કે હવે કંઈ આને આપણે દોષ દઈએ કે ના ના બધાને કાઢે ને હવે આમ કરે, શું કરે પણ, રાઈટ? આમાં બીજું કંઈ થાય એમ જ નથી જો હવે નહીં કાઢે તો. ને જેટલા હવે કહે છે ને એમાં ટ્રમ્પે તમારથી ચાલુ કર્યો, હુડો ફેરવ્યો હતી, હવે ટ્રમ્પ તો મોકલે હા જ બધાની, ને એને તો લગભગ બધાને કાઢે જ મૂકવા છે. તો જે ગ્રીન કાર્ડવાળા છે એને પણ કાઢે મૂકવા, ને ઓલા સાયલમ સીકરવાળાને તો બધાને કહી દીધું કે જવા જ દો તમે, રાઈટ? જેટલા બધા સાયલમ સીકર જે રજિસ્ટર થયા છે એને બધાને, એને પછી કીધું કે ભાઈ જો 3000 પાઉન્ડ, $3000 દીધું ઈ કે તમે સેલ્ફ ડિપોર્ટ થવું હોય તો, જો ન થયા ને તમે પકડાણા એટલી મરેલ પડ્યા દીકરાઓ તમે એ કે, રાઈટ? નમે નહીં તમારો કેસ હાલે કે કંઈ નહીં હાલે, ને સીધે સીધા તમને મોકલી દીધું. એટલે આવું બધું હાલે છે અત્યારે. હવે જોઈએ આગળ આગળ કે કેવું બધું થાય ને શું થાય છે. તો એવું છે પાંડડાને કે તો બી કેરફુલ અને happy Christmas and all the best.